ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન તેમણે ઉદ્યોગોમાં સરકારના નિયમોનું પાલન ન થતું હોવાનો મુદ્દો ઉઠાવી લઘુત્તમ વેતન સહિતના હકની અવગણના અંગે ઉદ્યોગકારોને ચેતવણી આપી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ઉદ્યોગોની સ્થાપના સમયે સ્થાનિક લોકોએ પોતાની જમીન આપી વિકાસમાં યોગદાન આપ્યું હોવા છતાં સરકારના નિયમ મુજબ સ્થાનિક યુવકોને રોજગારનો લાભ મળતો નથી. તેમણે આદિવાસી લોકો સાથે થતી હેરાનગતિના આક્ષેપો પણ કર્યા હતા. ઉદ્યોગકારોના હિસાબે ચાલતા કેટલાક સ્થાનિક નેતાઓની તેમણે ખુલ્લેઆમ નિંદા કરી હતી અને જો સ્થિતિમાં સુધાર નહીં આવે તો તેઓ નેતાઓના નિવાસ સ્થાને ધામા નાખશે તેમ અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ રેલીમાં ઉમરગામ તાલુકાના આપ પ્રમુખ મનીષ હળપતિએ આવેલા તમામ લોકોનો આભાર માન્યો હતો.
ગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે એના મૂળ લોકોને કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે 85% જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. 12-12 કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇન્ક્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માંગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે. અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ.
હું મનીષ હળપતિ, ઉમરગામ તાલુકા આમ આદમી પાર્ટી તરીકે મારી 2 મહિના પહેલાં વરણી કરવામાં આવી હતી. અમે સામાજિક રીતે ઘણી લડતો લડી હતી. ત્યારબાદ 2 મહિના પછી જે ચૈતરભાઈએ મારા પર અને પાર્ટીએ મારા પર ભરોસો મૂકીને જે મને તાલુકાની જવાબદારી આપી છે, એના પર હું ખડે ઊભો રહીશ. અને 2 મહિના બાદ આજે જે સ્થાનિકોને કાયમી રોજગાર માટે જે બધાથી મોટામાં મોટો જે મુદ્દો હોય ઉમરગામ તાલુકામાં, એ સ્થાનિકોને છે કાયમી રોજગાર માટે, તો એના માટે જે પદયાત્રા રાખવામાં આવી હતી, એમાં મોટી સંખ્યામાં હજારો લોકો, આદિવાસી સમાજના લોકો ચૈતરભાઈ વસાવા અને મારા ઉપર ભરોસો કરીને જે આજે હજારોની સંખ્યામાં જે આ જન આક્રોશ રેલીમાં જોડાયા, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોમાં જ્યાં પણ અન્યાય અત્યાચાર થશે ત્યાં અમે અને અમારી ટીમ ખડે પગ ઊભા રહીશું અને લડત આપીશું અને 100% ન્યાય અપાવવાની કોશિશ કરું છું. ભારત માતા કી જય.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.